આજે હું તમારી સમક્ષ દશામાના વ્રતની કથા લાવી રહ્યો છું કે શ્રાવણ માસની અમાસના દિવસે ઘણી સ્ત્રીઓ દશામાનું વ્રત કર્યું હોવાથી તે નદીમાં નાહવા જવા લાગી. આ સ્ત્રીઓ નદીને નહાતી અને પૂજા કરતી હતી. નદીના કાંઠે રાજાનો મહેલ હતો. રાજાની રાણી ઝરૂખામાંથી બધી સ્ત્રીઓને નાહી પૂજા કરતી જોઈ દાસીને કહ્યું કે જા, પહેલી બહેનોને પૂછી આવ કે તમે આ કયું વ્રત કરો છો. દાસી નદીના કાંઠે આવી અને કહેવા લાગી કે બહેનો, તમે આ કયું વ્રત કરો છો? એક બહેન બોલી કે અમે દશામાનું વ્રત કરીએ છીએ. તે વ્રતની વિધિ મને કહો ને. ત્યારે બીજી સ્ત્રી બોલી કે દસ સૂતરના તાતણા લેવા, તેને દસ ગાંઠો વાળવી અને દોરાને કંકુ લગાવીને તે દોરો હાથે અને કળશે બાંધવો. એક માટીની સાંઢણી બનાવી તેની સ્થાપના કરવી, દશામાના નામનો દીવો કરી પ્રાર્થના કરવી અને દસ દિવસ નકોરડા ઉપવાસ કરવા અથવા એક ટાણું ભોજન કરવું. દાસીએ મહેલ આવીને રાણીને બધી વાત કરી. પછી જ્યારે રાત્રે રાજા ઘેર આવ્યા ત્યારે રાણીએ રાજાને પૂછ્યું કે હું દશામાનું વ્રત કરું? ત્યારે રાજાએ પૂછ્યું કે દશામાનું વ્રત કરવાથી શું લાભ થાય? ત્યારે રાણીએ કહ્યું કે નિર્ધનને ધન મળે, પુત્ર પરિવાર વધે, સુખ શાંતિ અને સંતોષ મળે. આ રીતે વ્રત કરનારની દરેક મનોકામના પૂર્ણ થાય છે. ત્યારે રાજા અભિમાનમાં છલકાઈને બોલે છે કે મારે ધન દોલત, રાજપાટ, હાથી ઘોડા, પુત્ર પરિવાર બધું જ છે, મારે કશી કમી જ નથી, તેથી વ્રત કરવું નથી. આ સાંભળીને રાણીને ખૂબ જ ક્રોધ આવ્યો અને તે રિસાઈને ખાધા વગર જ પોતાના શયનખંડમાં જઈને સૂઈ ગઈ. આ બાજુ રાજા ઉપર દશામાં કોપાયમાન થયા. રાત્રે દશામાં આખા રાજમહેલમાં ફરી વળ્યા. આથી સવારમાં રાજ્યમાં અંધાધૂંધ થવા માંડી. તિજોરીમાં એકેય પૈસો ન મળે. કોઠાર જોવા ગયા તો અન્નનો એક પણ કણ ન મળે. આ બધી વાત નગરમાં ફેલાતા પ્રજાજનો કહેવા લાગ્યા કે હે રાજા, તમે નગર છોડીને ચાલ્યા જાઓ, તમારા ઉપર દેવીનો કોપ ઉતર્યો લાગે છે, તેથી તમારી માથે ખરાબ દશા બેઠી છે. આ સાંભળી રાજા રાણી બંને પુત્રોને લઈને નગર છોડીને ચાલી નીકળ્યા. નગરની બહાર બગીચામાં તેઓ આરામ કરવા બેઠા તો બગીચો સુકાઈ ગયો. ત્યારે રાણી કહે છે કે આપણી ખરાબ દશા છે, તો આપણે જ્યાં જઈએ ત્યાં અહિત જ થશે, માટે અહીંથી ચાલી નીકળો. રસ્તામાં બંને કુંવરો કહેવા લાગ્યા કે અમને ભૂખ લાગી છે, પણ રાણી તેમને સમજાવીને રાખે છે. એટલામાં એક નાનું ગામ, એમાં એક ગામમાં બહેનપણીનું ઘર આવતા તે બંને કુંવરોને લઈને બહેનપણીના ઘરે જઈને કહે છે કે જરા બંનેને બાળકોને ખાવા આપને, આ બંનેને ખૂબ જ ભૂખ લાગી છે. ત્યારે બહેનપણી રાણીને કહે છે કે જા જા, હું તને ઓળખતી પણ નથી અને મારા ઘેર તું ખાવા આવે છે. આથી રાણીને ઘણું દુઃખ થયું. પછી તેઓ ત્યાંથી આગળ ચાલી નીકળ્યા. રસ્તામાં બંને કુંવરોને તરસ લાગી. એટલામાં વાવ આવતા રાણી કુંવરોને લઈને પાણી પીવડાવવા માટે જાય છે. ત્યાં તો દશામાં અદૃશ્ય રૂપે તે બંને બાળકોને પાણીમાં ખેંચી લીધા. આથી રડતી રડતી રાજા પાસે આવીને કહ્યું કે આપણા બાળકો બંને વાવમાં પડી ગયા. આથી રાજા કહે છે કે કલ્પાંત ન કરશો, એ તો જેના હતા તેણે લઈ લીધા.
ત્યાંથી આગળ ચાલી નીકળ્યા એવામાં રાજાની બહેનનું ગામ આવ્યું. ત્યારે રાજાએ કહ્યું કે આ તો મારી બહેનનું ગામ છે, તેને મળ્યા વગર કેમ જવાય? ગામમાં પખાલી સાથે કહેવડાવ્યું કે તમારા ભાઈ ભાભી તમને મળવા આવ્યા છે. ત્યારે બહેનને વિચાર આવ્યો કે ભાઈની દશા ખરાબ હોવી જોઈએ, નહીંતર મારા ભાઈ હાથી ઘોડા પખાલી સાથે આવે, ચોક્કસ તેમની દશા ખરાબ હોવી જોઈએ. તેથી તેણે પખાલી સાથે સુખડી તેમજ સોનાનું સાંકડું માટલીમાં મૂકી જ્યાં બેઠા હતા ત્યાં મોકલ્યું. પરંતુ જ્યારે રાજાએ માટલી ખોલી ત્યારે સુખડીના કોલસા થઈ ગયા અને સોનાનું સાંકડું સાપ બની ગયો. ત્યારે રાજા વિચારે છે કે મા જણીબેન કોઈ દિવસ ભાઈને મારી નાખવા માટે રાજી ન હોય, ચોક્કસ મારી દશાનું પરિણામ છે. તેથી રાજા એ માટલીને ત્યાં જ જમીનમાં દાટીને આગળ ચાલી નીકળ્યા. આગળ જતાં એક નદીના કાંઠે એક ખેડૂતના વાડામાં તરબૂચ થયા હતા. રાણીએ કહ્યું કે ભાઈ, અમને એક તરબૂચ ખાવા આપો તો સારું. ખેડૂતને દયા આવી એટલે તેણે રાણીને તરબૂચ આપ્યું. પણ રાજા રાણીને સૂર્ય આથમ્યા પછી જ જમવાનો નિયમ હોવાથી તેઓ તરબૂચને ત્યાં જ મૂકીને સૂઈ ગયા. ત્યાં તો બાજુના ગામના રાજાનો કુંવર રિસાઈને નાસી ગયો હતો. તેથી તેના સૈનિકો કુંવરને ખોળતા ખોળતા ત્યાં આવ્યા. હવે રાજા રાણી પોતાની બાજુમાં તે તરબૂચ મૂકીને સૂતા હતા. તે તેની દશાના પ્રતાપે ખોવાયેલા કુંવરનું મસ્તક બની ગયું. તે જોતા સૈનિકો રાજા રાણીને અપરાધી ગણીને ખૂબ જ માર માર્યો. પછી તેમને દોરડાથી બાંધીને પોતાના રાજાની પાસે રાજમહેલમાં લઈ ગયા અને ત્યાંના રાજા પોતાના કુંવરનું મસ્તક જોઈને ખૂબ જ ક્રોધિત થયા અને એ બંનેને પોતાના પુત્રના હત્યારા ગણી અને જેલમાં પૂરી દીધા. આ રીતે દશામાનું વ્રતનું અપમાન કરવાથી મહેલમાં રહેનારા જેલમાં રહેવા લાગ્યા. એમ કરતાં કરતાં બીજે વર્ષે શ્રાવણ માસ આવતા રાણીના મનમાં થયું કે મારા પતિએ દશામાના વ્રતનું અપમાન કર્યું હતું, તેથી માતાજી રૂઠ્યા છે. માટે રાણીએ દશામાનું વ્રત કરવાનો નિશ્ચય કર્યો. રાણીએ દશામાનું વ્રત ખૂબ જ શ્રદ્ધાપૂર્વક કર્યું અને જેલના ઉપરી ખૂબ જ દયાળુ હોવાથી તેની પાસે વ્રતનું ઉજવણું કરવાની બધી જ સામગ્રી મંગાવી અને સગવડતા પણ કરાવી. ઉપરીને રાણી ઉપર ખૂબ જ દયા આવી. તેનું કામ કરી આપ્યું. વ્રતના ઉજવણા વખતે દસ મુઠ્ઠી ઘઉં ભરડાવી તેની લાપસી બનાવી સર્વેને પ્રસાદી આપી. પોતે પણ પ્રસાદ લીધો. પછી માતાજીની સાંઢણી નદીમાં પધરાવી. આ પ્રસાદ રાજાએ પણ ખાધો હતો. તેથી દશામાએ તેમની દશા પલટાવી નાખવાનો વિચાર કર્યો. પછી રાજાને સ્વપ્નમાં આવ્યા અને કહ્યું કે હે રાજા, જેમને તે જેલમાં પૂર્યા છે તે તારા કરતાં પણ મોટા રાજ્યનો રાજા છે. તેણે તારા પુત્રની હત્યા નથી કરી, પરંતુ તારો પુત્ર આવશે, માટે તું જેલમાં પુરાયેલા રાજા રાણીને છોડીને તેની ક્ષમા માગજે. જો તું આ વાત સાચી નહીં માને તો જેવી તેમની દશા થઈ એવી તારી દશા થશે. એમ કહીને માતાજી અંતર ધ્યાન થયા. રાજાને પછી ઊંઘ ના આવી. તેણે સવારે વહેલા ઉઠી અને પોતાના સ્વપ્નની વાત સર્વેને કહી સંભળાવી. એટલામાં રાજકુંવર પણ માની કૃપાથી પાછો આવી ગયો. રાજાએ ખાતરી કરવા પહેલું કુંવરનું માથું જોયું તો તરબૂચ નીકળ્યું. પોતાનું સ્વપ્ન સાચું લાગ્યું, તેથી તે પોતે જ જેલમાં જઈ અને રાજા રાણીને છોડીને પગમાં પડી અને તેમને ક્ષમા માગી. તેમને રાજમહેલમાં લાવી તેમનો સારો આદર સત્કાર કર્યો અને પછી સર્વે હકીકત કહી અને સંભળાવી. આથી રાજા રાણીએ તે રાજાની રજા માગી. રાજાએ હર્ષ સાથે હાથી, ઘોડા, રથ, નોકર ચાકર વગેરે આપ્યું. રાજા રાણી ત્યાં રથમાં નીકળ્યા. પોતાના રાજ્યમાં આવતા રસ્તામાં રાજાની બહેનનું ઘર આવ્યું. રાજા વિચારે કે લાવ હવે એ માટલું કાઢીને જોઉં. તો માટલું કાઢીને જોયું તો સરસ સુખડી અને સોનાનું સાંકડું જોયું. માટલું રથમાં મૂકી અને ચાલી નીકળ્યા. એમ કરતાં તેઓ જે વાવ પાસે પાણી પીવા માટે આવ્યા ત્યારે દશામાએ વિચાર કર્યો કે આ બંને બાળકો લીધા તો ખરા, પણ હવે આપવા કેવી રીતે? તેમ વિચાર કરીને તેમણે ડોશીનું રૂપ લીધું અને બંને બાળકોને લઈ અને આંગળીએ વળગાડી અને ત્યાં આવ્યા અને બૂમ પાડી કે આ કોઈના કુંવરો ભૂલા પડ્યા છે, તો તેને લેતા જાઓ. રાજાએ રથ ઊભો રાખ્યો અને પોતાના પુત્રને ઓળખી ગયા અને બંને પુત્રને વળગી ગયા. બંને પુત્રને હેતપૂર્વક છાતી સરખા લગાડી દીધા. આ ડોશી દશામાં પોતે જ હતા. રાજાને કહે કે હવે તમારી દશા વળતી થઈ છે. તમે તમારા રાણીને અભિમાનમાં છલકાઈને દશામાના વ્રત વિશે ગમે તેમ બોલ્યા હતા, તેથી તમારી દશા કઠણ બની ગઈ હતી. હવે તને સમજાયું હશે કે કોઈ દેવ દેવની અવગણના કરવી નહીં. જાઓ, હવે તમે રાજ્યમાં સુખેથી રહો. બધા રથમાં બેસીને પ્રથમ હતી તે બહેનપણીના ઘેર પાસે આવ્યા. જેને તેનું અપમાન કર્યું હતું તે બહાર ઊભી હતી. દોડીને રાણીને ભેટી પડી. રોકાઈ જવા માટે ખૂબ જ આગ્રહ કર્યો. જ્યારે દશા ખરાબ હતી ત્યારે રોટલો એનો હતો, અત્યારે મિષ્ટાનથી જમાડે તો પણ નકામું છે. એમ કહી તેઓ નગરની ફૂલવાડીમાં આવી પહોંચ્યા. ત્યારે તો ફૂલવાડી લીલીછમ બની ગઈ. રાજાના આગમનની ખબર પડતા સર્વે નગરજનો વાતે ગાતે સામૈયા સાથે રાજાને મહેલમાં લઈ ગયા. દશામાના પ્રતાપે રાજા સુખી થયા અને રાણી પાંચ વર્ષ પૂરા કર્યા અને વ્રતનું ઉજવણું કર્યું. રૂપાની સાંઢણી જળમાં પધરાવી બ્રાહ્મણોને દક્ષિણા આપી અને વ્રતનું રૂઢી રીતે ઉજવણું કર્યું. માના પ્રતાપથી સુખ, શાંતિ અને સંતોષમાં રહેવા લાગ્યા. જય દશામાં. જેવા રાજા રાણીને ફળ્યા તેવા સર્વેને ફળજો. વ્રત કરનાર, વાર્તા કરનાર, વાંચનાર સર્વેની દશા સુધારજો. સુખ, સંપત્તિ અને સંતતિ આપજો. શ્રદ્ધા અને વિશ્વાસનું પ્રદાન કરજો. જય દશામાં.